Athwa વિસ્તારમાં આવેલા ન્યૂ રોડ પર રહેતા શુભમ રાણા પર માથાભારે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલો ભૂપેન્દ્ર ઉર્ફે ભોપા અન્નો અને પકા નામના શખ્સોએ કર્યો હોવાનું સામે આવ્યું છે. જાણકારી મુજબ બંને આરોપીઓ અગાઉના હત્યાના કેસમાં જેલ ભોગવી ચૂક્યા છે અને હાલ આ વિસ્તારના કુખ્યાત ગુનાહિત તત્વો તરીકે ઓળખાય છે.
સુરતના અઠવા વિસ્તારમાં આવેલા નવા રોડ પર એકવાર ફરી માથાભારેઓનો આતંક જોવા મળ્યો છે. શુભમ રાણા નામના યુવાન પર ભયાનક રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર હુમલાનો આરોપ ભૂપેન્દ્ર ઉર્ફે ભોપા અન્નો અને પકા નામના શખ્સો પર છે, જે અગાઉ પણ હત્યાના ગંભીર ગુનામાં જેલ ભોગવી ચૂક્યા છે. ઘટનાના દિવસે શુભમ રાણા પોતાની દિનચર્યા મુજબ ન્યૂ રોડ વિસ્તારમાં પસાર થઈ રહ્યો હતો, ત્યારે આરોપીઓએ રસ્તો રોકી બિન અણધાર્યા રીતે તેના પર ધાવા બોલ્યો હતો અને તીખાશી હથિયારોથી થયેલા આ હુમલામાં શુભમ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. તાત્કાલિક સારવાર માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોના તુરંત પ્રયાસોથી તેનો જીવ બચી ગયો હતો. આ આરોપીઓ વિસ્તારમાં અગાઉથી જુગાર, ખંડણી અને મારામારી જેવા ગુનાઓમાં સંડોવાયેલા હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. ત્યારે બંને શખ્સો સામે અનેકવાર ફરિયાદો થયાના છતાં તેમનો આતંક યથાવત છે, જે સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલ ઊભા કરે છે. હમણાંની ઘટનાએ ફરીથી અઠવા વિસ્તારમાં ભયનો માહોલ ઊભો કરી દીધો છે. ભોગ બનનાર શુભમ રાણાના પરિવારે અને અઠવાના રીઝનાત લોકોએ પોલીસ પાસે માંગ કરી છે કે આવા આતંક ફેલાવનારા માથાભારેઓ સામે તાત્કાલિક અને કડક પગલાં લેવા જોઈએ.
ખાજારાના નવો રોડ ખાડી પાસે ત્યાં મને મારા પછાડી પછાડી આવ્યા પકોને અન્નો કે મને માર્યો. પછી એ લોકોએ મને એમ કીધું, ધમકી આપી કે મને છે ને ભોપાએ મારવા માટે મોકલો. પકાએ એમ કીધું કે ભોપાએ અમને મારવા માટે મોકલો તેને.
કઈ વસ્તુથી માર્યો?
હથિયાર જેવું કંઈ હતું એના હાથમાં.
હવે જોવાનું એ રહેશે કે અઠવા પોલીસ આ ગંભીર ઘટનાને કેટલી ગંભીરતાથી લે છે અને આવનારા સમયમાં આવા ગુનેગારો સામે કેટલા પગલાં લેવામાં આવે છે. સદનસીબે શુભમ રાણાનું જીવ બચી ગયો છે, પરંતુ ઘટનાથી વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે. હુમલાનો ભોગ બનનાર અને સ્થાનિક લોકોએ અઠવા પોલીસે આ આતંક મચાવનારા માથાભારેઓ સામે કડક પગલાં લેવાની માંગ કરી છે.